જય માતાજી ખેડૂત ભાઈ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીની, કે મગફળીને જેને વાવેતર કરેલું હોય એના માટે ખાસ ઉપયોગી વિડીયો છે કે મગફળીમાં આપણી પહેલો ડોઝ કયો મારવો અને ક્યારે મારવો એની તમામ માહિતી આપણી આજે વિડીયોમાં તમને જોવા મળશે. ને આપણી નિંદામણની ને પછી મગફળીમાં રોગ આવતો હોય એને ખાતર કયું નાખવું ને કયો ડોઝ પ્રથમ આપવો એ આપણી વિડીયોમાં વાત કરીએ, તો વિડીયોમાં આગળ જોડાઈ રહીજો. તો આપણી વાત કરીએ કે શું કાળજી રાખવી એનું, તો કે પહેલો પ્રશ્ન અત્યારે બધા એની નિંદામણનો જ થાય. જો નિંદામણનો કઈ દવા છાંટવી ને ક્યારે ઉપયોગ કરવી ને કેટલા દિન મગફળી થાય, કઈ દવા ક્યારે છંટકાવ કરવો, એનો વિડીયો આપણી સ્પેશિયલ એક અલગથી જ નિંદામણનો મૂકેલ છે. તો આપણી ચેનલમાં મૂકેલ છે તો જોઈ લીજો એમાં, જેથી કરીને નિંદામણની બધી માહિતી તમને મળી જાય. ને બીજી વાત કરીએ આપણી રોગને ખાતરની, તો આપણી પહેલાં વાત કરીએ ખાતરની, તો કે જો યુરિયાની મગફળીની જરૂર નથી, યુરિયા જે નાઇટ્રોજન આવે. આપણી આમાં કાળજી રાખવાની છે બેક્ટેરિયાની. તો ધારો કે આપણી બેક્ટેરિયા ક્યાં નાખવામાં મગફળીમાં, તો એની વાત કરીએ આપણી પહેલા નંબરમાં બેક્ટેરિયાની, તો રાઇઝોબિયન બેક્ટેરિયા આવે, એ જમીનમાં નાઇટ્રોજન હોય, પછી જે હવામાં નાઇટ્રોજન આવતું હોય એ એના છોડ સુધી ફુગાડે, એટલે એ રાઇઝોબિયન બેક્ટેરિયા આવે એ નાખવાથી પણ ફાયદો થાય. એ જમીનને બધી હવામાન હોય એ બધી ટૂંકમાં છોડવાને પુગાડે. અને બીજા નંબરમાં પોટાશ, પોટાશ છે એ તેલની ટકાવારીમાં ફાયદો કરે, એટલે આપણી જમીનમાં એ પોટાશ નાખવાની પણ જરૂરી હોય, જેથી કરીને તેલની ટકાવારી વધારે આવે. તો આપણી જે જમીનમાંથી જે વસ્તુ હોય એ બધી લઈ શકે, અને જે પોટાશના તેલની જે વસ્તુની જરૂર હોય એ પોટાશ નાખવાથી જમીનમાંથી બધી લઈને છોડને મૂળિયા સુધી પુગાડે, એટલે પોટાશ નાખવાથી પણ ફાયદો થાય. બીજા નંબરમાં આપણી વાત કરીએ સલ્ફરની, જે સલ્ફર આવે એ ઘણા ખેડૂત ભાઈઓ પાયામાં વાવતા હોય. જ્યારે કે આ આપણી મગફળી વાવી તો એનો જ્યાં સાહ કરેલું હોય ત્યારે આમાં સાહના પાયામાં સલ્ફર ફાડા આવે, સલ્ફર ફાડાનો ઉપયોગ પણ કરે ઘણા, એ ખાતર વાવે સલ્ફર ફાડા આવે એ, તો એનાથી પણ આપણી ઘણો બધો ફાયદો થાય અને ઉત્પાદન સારું મળે.
ને બીજા નંબરની વાત કરીએ આપણી ફોસ્ફેટ બેક્ટેરિયા. આ શું કામ કરે? એ આપણી જમીનમાં જે ડીએપી નાખેલ હોય, ધારો કે ઘણા પાયાના ખાતરમાં ડીએપી વાવતા હોય, તો જે ડીએપીને નાખ્યું હોય એ જે છોડવો લે ન હાંકતો હોય, તો આ વસ્તુ નાખવાથી છોડ સુધી પુગાડી દે. એટલે એ નાખવાથી પણ ફાયદો થાય અને ઉત્પાદન પણ સારું મળે. અને બીજા નંબરમાં આવે ઝીંક. મગફળીમાં જે નવા પાંદ આવતા હોય, ધારો કે જે આ મગફળી છે, એમાં જો આ આ વસ્તુ છે, આ નવા પાંદ આવ્યા હોય, જે નવા પાંદ આવે મગફળીમાં એ પીળા પડતા હોય, ઘણા પાણી લાગી જતું હોય, અમુક જમીન રેસાઈ જતી હોય, તો જે પીળા પડતા હોય પાન ને એ એ વસ્તુને બીજું કે મગફળી વધતી ન હોય, પાંદડા પીળા પડી જાય, મગફળી પીળી પડતી હોય અને મગફળીનો ગ્રોથ ન થતો હોય, બહુ વધતી ન હોય. તો આપણે એક બીજું ઓગણી ઓગણી ખાતર આવે, એના ઉપરથી છંટકાવ કરીએ તો એમાં ઘણી બધી આપણી રાહત મળે. અને આપણી જે આ બેક્ટેરિયાની વાત કરી બધી, અને આ ઓગણી ઓગણી ખાતર આવે એને સ્પ્રે કરવાનો માથેથી. ધારો કે તમે બેક્ટેરિયા નાખ્યા હોય તો તમારે પાંચથી છ દિવસ પછી આ ઓગણી ઓગણીને ઉપરથી છંટકાવ કરવાનો, એટલે જેથી કરીને બેક્ટેરિયા મરે નહીં, ખાસ ધ્યાન રાખવાનું. એટલે બે એકારે નહીં કરવાનું. ને હવે બીજા નંબરમાં આપણે વાત કરીએ કોન્ટાપ આવે, જે ફૂગનાશકને રોગ જીવાતોને આવતી હોય આમાં. ધારો કે આ પાન છે, મગફળીના પાન છે આ, એ પાંદડામાં ઘણી એની કાળા ટીલાન થતા હોય, ફરતી બાજુ પાછું પીરખું હોય ને સેજ કાળા ટીલાન થતા હોય, એ ટપકાં થતા હોય કાળા કાળા, તો એ કોન્ટાપ છાંટવાથી એમાં ફાયદો થાય અને માંડવીનો જે મગફળીનો છે ને ગ્રોથ પણ વધારે થાય અને મગફળીનું સારું ઉત્પાદન આવે ને લાંબો સમય સુધી એનું નિયંત્રણ કરે. એટલે કોન્ટાપ છાંટવાથી પણ આ ફાયદો થાય. જો આમાં એક આપણી છોડવો બતાવીએ તમને કાળા ટપકા પડતા હોય, જો આ છે વસ્તુ, જે કાળા ટપકા પડે. બીજા નંબરમાં એક આ છે પાંદડા થોડાક, એ કાળા ટીપકા પડે.
એમાં છે ને કાળા ટપકાં છે. જે આ વસ્તુ છે એ ખાતી હોય લાગત આમાં મગફળીમાં, તો આપણે આમાં કોન્ટાપનો છંટકાવ કરીએ તો આમાં રાહત પડી જાય. એટલે કોન્ટાપ દેવા એ બેસ્ટ આવે. એ ફૂગનાશકમાં જે ફૂગ આવે એ પણ પણ ફાયદો કરે. એટલે ખેડૂત મિત્રો, આપણે વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને જો તમને આ બધી માહિતી જો પસંદ આવતી હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને મને આગળ બીજો વિડીયો બનાવવાનો મન થાય કે આપણી ખેડૂત ભાઈઓને આપણે જરાક વિડીયો બનાવીને મૂકીએ તો જાણવા જડે. ને ઘણા ખેડૂત ભાઈઓ પણ નથી જાણતા આ બધી વસ્તુ, એટલે જેથી કરીને આમાં બધે સમયસર કામ કરતા જઈએ કે ધારો કે એક આ બધી વસ્તુ છે એ આપણી વીસથી ત્રીસ દિવસની મગફળી થાય ને એના અંદરના ગાળામાં આ બધી વસ્તુનો પહેલો ડોઝ આપણે આપવાનો હોય. આ બધી વસ્તુ જે તમને કીધી. તો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો, અમને કોમેન્ટમાં જણાવજો બીજો કોઈ પ્રશ્ન હોય તો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.